જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ધોરણ ચાર, વિષય ગણિત, પ્રકરણ ચાર, ટીક ટીક ટીક. આજે આપણે એના વિશે અભ્યાસ કરીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તકને સાથે રાખી અને બેસે, વિડીયોને ધ્યાનથી જુએ અને ભણવાની શરૂઆત કરે. Trivedi Education ચેનલમાં હું ફરીથી આપ સર્વનું સ્વાગત કરું છું. અહીં આપણે પાઠ ચાર પાઠ્યપુસ્તકમાં જોઈએ. પંકજ અને સાનિયા, આ બંને વિદ્યાર્થીઓ છે, એ શાળાએથી કોનું ઘર વધારે દૂર છે તેની ચર્ચા કરી રહ્યા હતા. પંકજ કહે છે કે મારે શાળાએ પહોંચવા પાંચ મિનિટ જેટલું ચાલવું પડે છે. સાનિયા કહે છે મારે શાળાએ પહોંચવા માત્ર બે મિનિટ જ ચાલવું પડે છે. પંકજને નવાઈ લાગી. પંકજ કહે, અશક્ય, તારું ઘર શાળાથી દૂર છે. પણ મેં, એટલે તૈયારીમાં સાનિયા કહે છે, પણ મેં મારી ઘડિયાળ જોઈ, મારી ઘડિયાળમાં હું જવા શાળાએ જવા સાત વાગે નીકળી. એટલે અહીંયા એણે સાત વાગ્યાનો સમય બતાવ્યો છે, બરાબર? કે મિનિટ કલાક કાંટો સાત ઉપર છે અને મિનિટ કાંટો બાર ઉપર છે. વિદ્યાર્થીઓ, જ્યારે કલાક કાંટો જેના ઉપર હોય, નાનો કલાક કાંટો નાનો હોય અને મિનિટ કાંટો મોટો હોય. જો કલાક કાંટો આઠ ઉપર હોય ને મિનિટ કાંટો બાર ઉપર હોય તો આપણે આઠ વાગ્યા કહેવાય. સાનિયા કહે છે જ્યારે હું શાળાએ પહોંચી ત્યારે મિનિટ કાંટો બે પર હતો. એટલે જો પહેલાં એણે જોયું તો બાર ઉપર હતો ત્યારે એ ઘરેથી નીકળી. જ્યારે તે શાળાએ પહોંચે છે ત્યારે એવું કહે છે કે મિનિટ કાંટો બે ઉપર ખસ્યો. તો શું તે સાતને બે મિનિટ જ થઈ ને, અથવા સાતને બે? તો આમાં એવું હોતું નથી, ઘડિયાળમાં એ રીતનું હોતું નથી. ઘડિયાળ એટલે પછી પંકજ એવું કહે છે, તારી ભૂલ થાય છે, તું સાત દસ વાગે શાળાએ પહોંચી. એટલે સાનિયા કહે કેવી રીતે? પંકજ કહે તને આ આંકડા વચ્ચે પાતળી લીટીઓ દેખાય છે? હા. તો શું? સાનિયા એવું કહે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હું તમને બતાવું કે અહીંયા લીટીઓ જે કેવી રીતે હોય છે તે. તો અહીં જુઓ તમે, સાત, બાર અને એક, એક પછી બે, આ બધાની વચ્ચે અહીંયા લીટી નથી, તો હું લીટી કરું છું. જો બાર અને એકની વચ્ચે મેં ચાર કાપા કર્યા, પછી એક અને બેની વચ્ચે મેં ચાર કાપા કર્યા, તો અહીંયા પાંચ, એક મિનિટ, એક કાપો એક મિનિટનો, એટલે બાર પછી ગણીએ તો એક, બે, ત્રણ, ચાર અને એક ઉપર આવ્યો એટલે પાંચ, એટલે એ પાંચ મિનિટ થઈ. પછી એક ઉપરથી બે ઉપર આવી એટલે ફરી કેટલા થયા? પાંચ પછી છ, સાત, આઠ, નવ અને દસ. માટે એ સાત અને દસ વાગે શાળાએ પહોંચે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાંચ મિનિટનું અંતર છે, માટે આપણે પાંચનો ઘડિયો યાદ રાખવાનો કમ્પ્લીટ. પાંચ એકા પાંચ, એક ઉપર હોય એટલે પાંચ ને પાંચ થયા કહેવાય. બે ઉપર મિનિટ કાંટો હોય તો દસ થઈ કહેવાય. પાંચ તારી પંદર, એટલે પંદર પર હોય, ત્રણ પર હોય તો પાંચ પંદર કહેવાય મિનિટ, બરાબર? આ પાંચનો ઘડિયો તમે યાદ રાખશો તો જલ્દીથી ઘડિયાળની મિનિટ કાંટો આવડી જશે શીખતા. મિનિટ કાંટાએ બાર પછી દસ લીટીઓ પસાર કરી, તેથી સાત અને દસ મિનિટ અથવા સાત દસ થાય. પંકજ એવું સાનિયાને કહે છે. પછી પંકજ એને સમજાવે છે કે જો હું સાત વાગે શાળાએ જવા નીકળ્યો, બરાબર? સાત વાગે શાળાએ જવા માટેથી નીકળે છે અને પછી શું થાય છે તો કે અહીંયા આ આ ઘડિયાળની અંદર બધા જ કાંટા દોરીને બતાવેલા છે. પંકજ કહે છે કે હું સાત વાગે શાળાએ જવા નીકળ્યો, એટલે નીચે ઘડિયાળમાં જુઓ સાત અને બાર થઈ છે, બરાબર? પછી એવું કહે છે કે હું સાત અને પાંચ વાગે પહોંચ્યો. જો મિનિટ કાંટો પાંચ લીટીઓ ખસ્યો. તમે જુઓ અહીંયા પાંચ લીટી ખસ્યો એટલે મિનિટ કાંટો કયા પર આવ્યો? એક ઉપર આવ્યો. માટે તે પાંચ સાત અને પાંચ વાગે પહોંચ્યો, માટે તે કહી શકાય કે તેને શાળાએથી ઘરે સોરી ઘરેથી શાળાએ પહોંચતા તેને પાંચ મિનિટ લાગે છે. અથવા તેને આ રીતે પણ લખી શકાય કે સાત અને પાંચ વાગે. તો વિદ્યાર્થીઓ, ચલો આપણે એનો અભ્યાસ કરીએ. અહીંયા ત્રણ મિત્રો ઘડિયાળમાં સમય જુએ છે કે કોણ સાચું છે. તો અહીંયા ચીકુ, ચીકુ, બિટ્ટુ અને પિંકી, આ ત્રણ ફ્રેન્ડ છે. એ ત્રણેય મિત્રો ઘડિયાળ જોવા માટે અહીંયા ઘડિયાળનો સમય આપેલો છે, એટલે ત્રણેય જણ પોતપોતાનો સમય કહે છે. ચીકુ કહે છે કે બાર અને ત્રણ થઈ છે. હજુ સુધી એને કલાક કાંટામાં ખબર પડતી નથી, માટે તે એવું કહે છે કે બાર ને ત્રણ થઈ છે. બિટ્ટુ કહે છે કે બાર અને પંદર થઈ છે.
એટલે બીટુ પણ અહીંયા કલાક કાંટાને અને મિનિટ કાંટાને સમજવામાં ભૂલ કરે છે. કલાક કાંટો નાનો અને જાડો હોય, મિનિટ કાંટો મોટો અને પાતળો હોય, એવું યાદ રાખવાનું. અને એકદમ પાતળો સોય જેવો ગોળ ગોળ ફરે એને સેકન્ડ કાંટો કહેવાય. પિંકી કહે છે કે આ ઘડિયાળમાં ત્રણ વાગ્યા છે, એટલે પિંકીને આ ઘડિયાળનો આ સમય જોતા તેને આવડે છે. હવે બીજી ઘડિયાળ, બીજી ઘડિયાળનો સમય. ચીકુ કહે છે કે સાત અને પચીસ થઈ છે. હજુ અહીંયા જુઓ તમે, એને સાત એટલે મિનિટ કાંટાને જ હજુ તે કલાક કાંટો જ સમજે છે, માટે તે એવું કહે છે કે સાત અને પચીસ થઈ છે, માટે ચીકુ અહીં ખોટો છે. બિટ્ટુ કહે છે કે પાંચ, એટલે પાંચ એને ખબર પડી ગઈ કે કલાક કાંટો એને પાંચ ઉપર કહેવાય, પણ એ મિનિટ કાંટાને સાત ઉપર છે તો એ સાતનો સાત કહે છે, એટલે એ ખોટો છે. સાત ગુણ્યા પાંચ કરવાના એટલે કેટલા થશે? પાંત્રીસ થવા જોઈએ. તો પિંકી અહીંયા કહે છે કે પાંચ ને પાંત્રીસ, તો અહીંયા પિંકી સાચી છે. ત્રીજી ઘડિયાળ, ત્રીજી ઘડિયાળમાં ચીકુ એવું કહે છે કે ત્રણ અને પાંત્રીસ, એટલે ચીકુને આ પરથી લાગે છે કે હજુ એને ઘડિયાળમાં કલાક કાંટામાં સમજણ પડતી નથી. ચલો, બીટુને કલાક કાંટામાં ખબર પડી ગઈ ત્રણ, પણ સાત છે, પણ હજુ તેને મિનિટ કાંટામાં ખબર પડતી નથી, તે ત્રણ જ કહે છે. આગળની ઘડિયાળમાં સાત ઉપર હતો મિનિટ કાંટો, તેણે સાત કહ્યું, અહીંયા ત્રણ ઉપર હતો તો એણે ત્રણ કહ્યું, પણ એવું હોતું નથી, તે પંદર મિનિટ કહેવાય. તો પિંકીને આ સમય બધા જ એ સાચા બોલી છે, તો આપણે કહી શકીએ કે પિંકીને ઘડિયાળ જોતા એટલે સમય જોતા તેને આવડી ગયો છે. ચલો બીજું, નીચે આપેલ સમયને ઘડિયાળમાં દર્શાવો. અહીં આપણને અલગ અલગ સમય આપેલા છે અને ઘડિયાળો આપેલી છે. આ ઘડિયાળની અંદર આપણે કલાક કાંટો અને મિનિટ કાંટો દોરવાનો છે. વિદ્યાર્થીઓ, તમને પહેલાં પણ મેં કીધું છે, કલાક કાંટો જાડો હોય અને મિનિટ કાંટો પાતળો હોય. ત્રણ, આગળના ત્રણ દર્શાવે છે, કલાક દર્શાવે છે, એટલે આપણે કલાક કાંટાને ત્રણ ઉપર દોરીશું અને મિનિટ કાંટો એ મોટો હશે, એ તો દસ ઉપર છે, તો દસ એટલે આપણે ક્યાં બતાવીશું એને? બે ઉપર. તો આ રીતે તમારે પાઠ્યપુસ્તકની અંદર પણ આ રીતે દોરવાનું રહેશે. બીજી ઘડિયાળમાં છ ને ચાળીસ, એટલે કલાક કાંટો છ અને સાતથી વચ્ચે હશે. એક્ઝેક્ટ છ ઉપર કલાક કાંટો બતાવવાનો નથી. ચલો ચાળીસ, તો ચાળીસ ક્યારે આવશે? આઠ પંચા ચાલીસ, એટલે મિનિટ કાંટો આપણે કોના ઉપર લઈ જઈશું? આઠ ઉપર. બરાબર છે? હવે આગળ ચાર અને પિસ્તાળીસ, તો અહીંયા કલાક કાંટાને આપણે ત્રણ અરે સોરી ચાર અને પાંચની વચ્ચે દોરીશું અને પિસ્તાળીસ એટલે નવ ઉપર મિનિટ કાંટો આવશે નવ ઉપર. આ રીતે આપણે દોરવાનું છે. એક્ઝેક્ટ ત્રણ વાગે, એક્ઝેક્ટ ચાર વાગે ત્યારે કલાક કાંટો એક્ઝેક્ટ એના ઉપર હોય, ત્રણ અને ચારની વચ્ચે, એ સિવાય હોતો નથી. થોડો ખસે. કેમ? કારણ કે મિનિટ કાંટો ગોળ ફસે ફરે છે એટલે. અહીંયા બે અને વીસ, તો બે ઉપર છે એટલે કલાક કાંટો બેથી થોડોક આગળ ખસ્યો હશે અને મિનિટ કાંટો એક્ઝેક્ટ બે ઉપર દોરીશું આપણે. બરાબર? સોરી, બે વીસ એટલે આપણે ચાર ઉપર દોરીશું. મિનિટ કાંટો દોરીશું ચાર ઉપર. આગળ ત્રણ અને પંદર, તો ત્રણ અને પંદર, પંદર બી ત્રણ ઉપર જ થાય છે, એટલે કલાક કાંટો ત્રણથી થોડોક સહેજ આગળ ખસેડીશું અને મિનિટ કાંટો એક્ઝેક્ટ ત્રણ ઉપર લાવીશું, એટલે આપણને અહીંયા ત્રણ અને પંદરનો સમય મળી જશે. છેલ્લી ઘડિયાળ સાત અને પાંત્રીસ, તો અહીંયા સાત અને પાંત્રીસ કીધું છે. તો વિદ્યાર્થીઓ સાત એટલે અહીંયા આપણે કલાક કાંટો સાત અને આઠથી આઠની વચ્ચે આવશે અને મિનિટ કાંટો પાંત્રીસ એટલે સાત પંચા પાંત્રીસ, એટલે મિનિટ કાંટો આવશે સીધો સાત ઉપર. બરાબર છે બેટા? આ રીતે આપણે પાઠ્યપુસ્તકની અંદર દરેકમાં સમય આ રીતે દોરવાનો છે. હવે આગળ, શું તમને આકાશ દર્શન ગમે છે? આકાશ દર્શન એટલે રાત્રે જે તારા, ચાંદ ને એ બધું જોવાનું હોય છે ને તે. જો હા, તો હવે તમને એમાં રસ પડશે. અહીંયા અ છે, તો અમાં એવું કહે છે કે તમારા વિસ્તારમાં સૂર્ય કયા સમયે ઉગે છે? દરેકના વિસ્તારમાં અલગ અલગ સમયે સૂર્ય ઉગે છે, પણ આપણે અહીંયા અંદાજિત સમય લખીશું કે જેમાં બધાનો ટાઈમ સરખો અંદર આવી જાય. તો આપણે અહીં લખીશું અને આ બે ઘડિયાળ છે એમાં એકમાં ઉગવાનો સમય દોરવાનો છે અને એકમાં આથમવાનો દોરવાનો છે, બરાબર? તો અમાં આપણે લખીશું સાત વાગે સૂર્ય ઉગવાનો સમય. બ, સૂર્ય ક્યારે આથમે છે? તો સાત અને પંદર વાગે. સાત અને પંદર એટલે સવા સાત એવું બોલાશે, બરાબર છે?
શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે? તો ના. સૂર્ય જુદા જુદા મહિનાઓમાં સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સમાચાર પત્રમાં જુઓ. બેટા, દરેક ઋતુમાં સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય અલગ અલગ હોય છે. હમણાં ચોમાસાની ઋતુ ચાલે છે ને, તો સૂરજ કદાચ આપણને દેખાતો પણ ન હોય વાદળોના લીધે, બરાબર? તો અને શિયાળામાં સૂરજ વહેલો આથમી જાય છે. તો અહીંયા ઋતુ પ્રમાણે સૂરજ ઉગવાનો અને આથમવાનો સમય અલગ અલગ હોય છે. અને તમારે આ જોવું હોય તો સમાચાર પત્ર એટલે ન્યૂઝપેપરની અંદર જે ગુજરાત સમાચાર, દિવ્યા ભાસ્કર એવું લખેલું આવે ને, એની નીચે એક જાડી પટ્ટી આવે છે, એની નીચે એમાં લખેલું જ આવે છે સમય ઉગવાનો અને આથમવાનો, બરાબર? હવે અહીંયા એક ચિત્ર આપ્યું છે, એ ચિત્રને જોવાનું છે આપણે અને ચિત્રની નીચે એનું આપેલું છે કે આ કઈનું છે. તો આ ચિત્ર ફ્રાન્સના પેરિસ શહેરનું છે. પેરિસમાં ઉનાળા દરમિયાન રાત્રે નવ વાગ્યા પછી સૂર્ય આથમે છે. બેટા જો, ઉનાળામાં ત્યાં નવ વાગ્યા પછી, ઉનાળામાં હા નવ વાગ્યા પછી સૂરજ આથમે છે. પણ આ ફોટો રાત્રિના સમયે લેવામાં આવેલો છે, પરંતુ શિયાળામાં અહીં સાંજના ચાર વાગ્યાથી અંધારું થઈ જાય છે. ઉનાળામાં નવ વાગે સૂરજ આથમે છે અને શિયાળામાં ચાર વાગે સૂરજ આથમે છે. તો આ રીતે એનો ફોટો લીધેલો છે, પણ એ શિયાળાનો છે કે ઉનાળાનો એ આપણે કહી શકતા નથી. ચલો શોધો. નીચેના ચિત્રો પરથી કહો કે મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે. મિનિટ કાંટાને જ ધ્યાનમાં રાખવાનું છે બેટા આપણે. તો અ આમાં પહેલામાં જો મિનિટ કાંટો કયા ઉપર છે? સાત ઉપર છે. સાત ઉપરથી થઈ અને મિનિટ કાંટો અહીંયા કેટલા પર આવ્યો છે? દસ ઉપર આવ્યો છે. તો સાત પછી આપણે પાંચ પાંચ ગણો, પાંચ, દસ અને પંદર, બરાબર? દસ ઉપર આવતા એને પાંચ, દસ અને પંદર મિનિટ લાગે છે. તો આપણે એવું અહીંયા લખી શકીએ. તમારે પાઠ્યપુસ્તકની અંદર જ્યાં જગ્યા હોય ત્યાં, અહીંયા જો અમે ઉપર જ લખ્યું છે, તો તમે પણ આવી રીતે ઉપર પંદર મિનિટ આ રીતે લખી શકશો, બરાબર? જગ્યા હશે જ. બ, હવે બમાં આપણે જોઈએ તો મિનિટ કાંટો કયા ઉપર છે? આઠ ઉપર છે. અને આઠ ઉપરથી બેટા એ કઈ બીજી ઘડિયાળમાં કયા પર આવ્યો છે? બાર ઉપર આવ્યો. તો આઠ પછી આપણે મિનિટો ગણો, પાંચ, દસ, પંદર અને વીસ. તો કેટલી મિનિટ લખીશું આપણે? વીસ મિનિટ, બરાબર? ક, કમાં જુઓ, અહીં મિનિટ કાંટો એક ઉપર છે અને પછી ખસીને આવ્યો છે ત્રણ ઉપર, તો કેટલી મિનિટ થઈ? એક ઉપરથી ત્રણ ઉપર એટલે દસ મિનિટ. આ તો જલ્દીથી આવડી જાય આપણને. ડ ડમાં મિનિટ કાંટો કયા ઉપર છે? બે ઉપર છે અને બે ઉપરથી ખસીને નવ ઉપર આવ્યો છે, તો બે પછી ગણો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અને નવ ઉપર આવ્યો એટલે કેટલું થયું? પાંત્રીસ. તો એને એક મિનિટ કાંટાને ગોળ ફરીને આવતા પાંત્રીસ મિનિટ લાગે છે. તો તમારે પાઠ્યપુસ્તકમાં લખવાનું છે, બરાબર? ચાલો, સમય પ્રમાણે કાંટા દોરો. છ કલાક એવું કહ્યું છે, એટલે કલાક કાંટો આપણે છ પર બતાવવાનો છે, એક્ઝેક્ટ છ ઉપર નહીં, છ થી થોડોક આગળ ખસેડવાનો. છ કલાક અને વીસ મિનિટ, વીસ એટલે આપણે અગાઉ મેં જ ભૂલ કરી દીધી હતી ને બેટા, તો એને ચાર ઉપર લાવીશું, ચાર પંચ્યા વીસ, એટલે છ અને વીસ. ચલો, બીજામાં છે આઠ કલાક અને ત્રીસ મિનિટ, એટલે આઠ કલાક એટલે આપણો જે કલાક કાંટો છે એ આઠ અને નવની વચ્ચે સહેજ ખસેલો દોરીશું આપણે એને, અને મિનિટ કાંટાને મિનિટ કાંટાને આપણે લાવીશું છ ઉપર, એટલે થઈ જશે આઠ કલાક અને ત્રીસ મિનિટ. ચલો, ત્રીજામાં સાત કલાક અને દસ મિનિટ અને ચોથામાં પાંચ કલાક અને પંદર મિનિટ. તો આ રીતે આપણે દરેકમાં કાંટા દોર્યા છે. તમારે પણ પાઠ્યપુસ્તકમાં આ રીતે કાંટા જોઈને દોરી દેવાના રહેશે. તમારી શાળાની પ્રાર્થના સભા કેટલો સમય ચાલે છે? વીસ મિનિટ. કેટલો મિનિટ ચાલે છે આપણી પ્રાર્થના? વીસ મિનિટની પ્રાર્થના હોય છે. બીજો સવાલ કર્યો છે કે તમારો ભોજન વિરામ કેટલા સમયનો હોય છે? ભોજન વિરામ એટલે રિસેસનો સમય. અહીંયા ચાળીસ લખાઈ ગયું છે મારાથી, પણ આપણો ભોજનનો સમય આપણો સવાર પાળી છે એટલે આપણો ભોજનનો સમય પંદર મિનિટનો હોય છે. રમવાનો તાસ કેટલા મિનિટનો હોય? ત્રીસ મિનિટ. બધા જ પિરિયડો ત્રીસ મિનિટના હોય છે, બરાબર? તેનો સમય બીજા તાસ જેટલો જ હોય છે. હા, બધા જ એક સરખા હોય, પણ રમવાનો તાસ બધાને ગમતો હોય માટે આપણને કેવો લાગે છે? ટૂંકો. રમતનો તાસ અને રિસેસ, આ સમય આપણને સૌથી ટૂંકા લાગે કારણ કે એમાં આપણને રમવાનું મળે છે. ચલો, અહીં કેટલીક પ્રવૃત્તિઓ આપેલી છે, મિનિટમાં સમય લે છે, એ અનુમાન કરો અને ઘરે જઈને ચકાસવાનું છે, એટલે આ ઘરેથી કરવાનું છે. અહીંયા મેં કરી અને મેં મારો સમય લખ્યો છે, બરાબર? તમે તમારી રીતે તમારો સમય લખી શકો છો. એક લીટર દૂધ ગરમ કરવું, તો એક લીટર દૂધ ગરમ કરવા ગેસ પર ગરમ કરવા મૂકી અને પછી ઘડિયાળ સામે જોઈ લેવાનું કે કેટલા વાગ્યા કે મિનિટ કાંટો કેટલા ઉપર છે.
મારે પંદર મિનિટ થઈ દૂધ ગરમ કરવામાં. તમારે કેટલો સમય લાગે છે એ તમે જાતે લખી શકો છો. આ પ્રવૃત્તિઓ તમારી જાતે કરવાની છે. ડોલ ભરવી. હવે ડોલ ભરવામાં તો એવું છે કે નળનો ફોર્સ કેટલો છે એ જોઈને આપણે ડોલ ભરાય. કોઈને ધીમી આવતી હોય તો ના એ ભરાય, બરાબર? અહીંયા મેં ત્રણ મિનિટ લખી છે. તમારો રૂમ વાળવો. મારો રૂમ સાત મિનિટમાં વરાય છે. તો આમ અલગ અલગ પ્રવૃત્તિ આપણે કરવાની છે. અહીંયા બીજી પ્રવૃત્તિનો સમય આપ્યો છે કે એક મિનિટમાં તમે કેટલી વખત આ કામ કરી શકો. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે જોઈએ કે અ ચપટી વગાડો, બરાબર? ચપટી વગાડો. હવે હું એક સેકન્ડની અંદર એક ચપટી વગાડી શકું છું, તો એક મિનિટ બરાબર સાહીઠ સેકન્ડ થાય. તમે લોકો થાકી પણ જાઓ તો તમે સાહીઠ કદાચ ન પણ વગાડી શકો, બરાબર છે? તો અહીંયા અઠ્ઠાવન મિનિટ લખીએ છીએ. હાથ દુખી જાય ને ફટાફટ કરવામાં માટે. બ દોરડા કૂદો. હવે દોરડા એક મિનિટમાં તમે કેટલી વખત કૂદી શકો છો? તો અહીંયા આપણે તેને પચાસ, અમુક પચાસ વખત કૂદી શકે છે. તમે નાના છો ને એટલે જલ્દી જલ્દી કૂદી શકો, માટે પચાસ અંદાજિત લખ્યા છે, ચોક્કસ આંકડો લખ્યો નથી. તમે જેટલી વખત કૂદો એટલી વખત તમારે અહીંયા લખવાનો છે. ઉપર નીચે કૂદો તો એ તમે પણ તમારી જાતે અહીંયા લખી શકો છો. બાસઠ મેં લખ્યું છે, તમે તમારી જાતે જે લખવું હોય તમે લખી શકો છો. ડ ડમાં વિદ્યાર્થીઓ તમને જે પ્રવૃત્તિ ગમતી હોય, બરાબર, એ પ્રવૃત્તિ તમારે અહીંયા લખવાની અને એને કેટલી મિનિટ લાગે છે તે પણ તમારે જાતે લખવાની છે. અહીંયા આપણને બીજા પડકારો આપ્યા છે. તમારા માટે બીજા પડકારો છે કે કેટલો સમય લાગે, અટક્યા વગર બોલવાનું, સતત ને સતત બોલવાનું, વચ્ચે ઊભું રહેવાનું નહીં. હવે આમાં એવું છે ને, અડધાની બોલવાની જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે એનો સમય લાગે. કોઈ ધીમે ધીમે બોલતું હોય, કોઈ ફટાફટ બોલતું હોય, તો આપણે એ રીતે એનો સમય લખવાનો છે. એક પગે ઊભા રહો. જો અહીંયા ચિત્રમાં એક છોકરી ઊભી રહી છે, એક પગે ઊભી રહી છે. તમે એક પગે ઊભા રહી અને ઘડિયાળમાં જોવાનું કેટલી મિનિટ તમે ઊભા રહી શકો છો, એ સમય તમારે આ ખાલી જગ્યામાં લખવાનો રહેશે. બીજું છે આ ગાઈ શકો અટક્યા વગર, કેટલી મિનિટ લાગે છે તમને આ બોલવામાં, બરાબર, એ સમય તમારે ત્યાં લખવાનો છે.
ત્યાર પછી આગળ છે કે તમને કેટલો સમય લાગશે? શેમાં? તો કે પચાસ મીટર દોડવાની સ્પર્ધામાં. પચાસ મીટર દોડવાની સ્પર્ધા કરીએ અને એમાં તમે કેટલો સમય લાગે છે, તમારે આ જાતે જ વિદ્યાર્થીઓ આપણે આ પ્રવૃત્તિઓ તમારે જાતે કરશો તો જ તમે એનો સમય જાતે લખી શકશો, બરાબર? જમીન પરથી પચાસ કાંકરા ભેગા કરતા કેટલો સમય લાગે છે? ક એકથી સો ગણતા તમને કેટલો સમય લાગે છે? આ બધી પ્રવૃત્તિઓ તમે તમારી જાતે કરવાની છે અને તમારે એનો સમય નોંધવાનો છે, બરાબર? અહીંયા સાઠ સેકન્ડ મેં લખી છે, મારે એકથી સો બોલતા સાઠ સેકન્ડ થાય માટે મેં એકથી સાઠ લખી છે. ચાલો આપણે ફરીથી ઘડિયાળ જોઈએ અને જવાબ આપીએ. અ મિનિટ કાંટો બેથી શરૂ થયો અને ફરી પાછો બે સુધી પહોંચતા તેને કેટલી મિનિટ લાગશે? બેથી શરૂ થયો અને ફરી પાછો બે ઉપર આવ્યો એટલે એક આખી એને એક મિનિટ પૂરી થઈ, સોરી એક કલાક એને પૂરો કર્યો તો કેટલી મિનિટ લાગે? ગોળ આખું ચકરડું ફરીને આવ્યો તો કેટલું થાય? સાહીઠ મિનિટ. સાહીઠ મિનિટ પૂરી ફરી ગયો માટે એક કલાક પૂરો થાય. બ કલાક કાંટાનું શું થશે? તે પણ ખસે છે? એક અંકથી પછીના અંક સુધી જતા તેને કેટલો સમય લાગશે? કલાક કાંટો બી ખસશે, કલાક કાંટો ત્યાં સ્થિર રહેશે નહીં, તે પણ થોડો ખસે છે. જેમ જેમ ફરે એમ એમ કલાક કાંટો ખસે. તો એક અંક પછીના અંક સુધી પહોંચતા તેને સાહીઠ મિનિટ લાગશે. ક તમારી આજુબાજુ જોવા મળતી અને એક કલાકમાં પૂર્ણ થતી પ્રવૃત્તિઓની યાદી બનાવો. હવે અહીંયા બેટા આપણે એક કલાકની અંદર જે પ્રવૃત્તિઓ આપણે પૂરી કરી શકતા હોય તેવી પ્રવૃત્તિઓ આપણે લખવાની છે, બરાબર? હવે ધારો કે મમ્મી ઘરે જમવાનું બનાવતી હોય તો એ એક કલાકની અંદર બનાવી શકે અથવા એક કલાકની ઉપર બી થાય. તો અહીંયા આપણે લખીએ પહેલાંમાં કે જમવાનું બનાવવામાં એક કલાકથી એક કલાકમાં પૂર્ણ કરી શકે અથવા એક કલાકથી વધારે થાય. બીજી પ્રવૃત્તિ છે, મમ્મી બીજા ઘરના કામ કરતી હોય છે, જેમ કે કપડાં ધોવા, વાસણ ઘસવા, આ બધું કામ કરવા બેઠી હોય છે ત્યારે કપડાં ધોવામાં એક કલાકથી વધારે સમય થાય છે. ત્રીજું, જ્યારે અનાજ લાવ્યા હોય મમ્મી ઘરે, પપ્પા અનાજ લાવ્યા હોય અને મમ્મી એને સાફ કરતા હોય તો એને એક કલાકથી વધારે સમય લાગે. તો એક કોથળામાંથી અનાજ સાફ કરતા એક કલાકથી વધુ સમય લાગે અથવા એક કલાકમાં પૂરું થઈ શકે. ત્યાર પછીની ઘરની આખી સાફ સફાઈ કરવા બેઠા હોય તો સમગ્ર ઘરની સાફ સફાઈ કરવામાં તેમને એક કલાક સમય લાગે છે. પાંચમી પ્રવૃત્તિ હવે એ તમારી જાતે લખવાની છે, તો તમે એને તમને જે એક કલાકમાં લાગતી હોય, જેમ કે લેસન પૂરું કરવું, આ બધામાં તમારે ત્યાં લખી શકો છો. તમારે ઘરે રાત્રિ ભોજન બનાવતા કેટલો સમય લાગે છે? એક કલાકથી વધારે કે એક કલાકથી ઓછો? જેવું જેવું ખાવાનું, બરાબર ને? પણ રાત્રિનું ભોજન હળવું હોય એટલે આપણને એક કલાકથી ઓછો સમય લાગે છે, તો એક કલાકથી વધારે પર ચેકો મારી દેવાનો. તમારા પપ્પાને પૂછો કે તેઓ મમ્મી જેટલી ઝડપથી રસોઈ બનાવી શકે છે? પપ્પા મમ્મી જેટલી ઝડપથી રસોઈ બનાવી શકે નહીં, માટે આપણે હા ઉપર ચેકો મારીશું. એક કલાકથી ઓછા સમયમાં કઈ રમત પૂર્ણ થાય છે? તો બેટા, અહીંયા એક કલાકથી ઓછા સમયમાં તો આપણે અહીંયા લખીએ ખોખો છે, ખો ખો. ત્યાર પછી લખાય કબડ્ડી. આ બધી રમતો એક કલાકથી ઓછા સમયમાં આપણે લખી શકીએ છીએ, સોરી, રમી શકીએ છીએ. ફૂટબોલની મેચ કેટલા સમયમાં પૂર્ણ થાય છે? તો વિદ્યાર્થીઓ, ફૂટબોલની મેચનો સમય નેવું મિનિટનો હોય છે, એટલે આ મેચ આપણે નેવું મિનિટની અંદર પૂરી કરી શકીએ છીએ, ફૂટબોલની રમત. તો વિદ્યાર્થીઓ, હવે આ જે આગળનું પેજ છે આપણે બીજા પાઠમાં, બીજા ભાગમાં આપણે ભણીશું. તો આ જ રીતે વિડીયોને શાંતિથી અને સારી રીતે જોતા રહેશો એ જ અભિલાષા સાથે આવજો.